નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. visavadar ખાતે ભાજપના નવનિયુક્ત જિલ્લા પ્રમુખનું થયું ભવ્ય સન્માન. આજે visavadar માંડાવડ માર્કેટિંગ યાર્ડ ખાતે જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ ચંદુભાઈ મકવાણાનું બહોળી સંખ્યામાં જન્મદિનની ઉપસ્થિતિમાં ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે visavadar તાલુકાના તમામ સમાજના આગેવાનો, અગ્રણીઓ, રાજકીય કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નિષ્ઠાવાન એવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ચંદુભાઈ મકવાણાને જિલ્લા પ્રમુખ તરીકે હમણાં નિયુક્ત કરવામાં આવ્યા હતા, જેના અનુસંધાને visavadar તાલુકામાં આ બાહોશ કાર્યકર્તાનું ભવ્ય સન્માન કરવામાં આયોજન visavadar માંડાવડ માર્કેટયાર્ડ ખાતે આજે રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના મંતવ્યોની અંદર ચંદુભાઈ મકવાણાની ભૂતપૂર્વ કાર્યશૈલી વાગોળતા જણાવ્યું હતું કે 1991થી સતત પાર્ટી અને સંગઠન સાથે જોડાયેલા ચંદુભાઈ મકવાણા ખરેખર એક કર્તવ્યનિષ્ઠ કાર્યકર્તા છે. આ પ્રસંગે પોતાના વક્તવ્યમાં નવનિયુક્ત પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે જૂનાગઢ જિલ્લા તેમજ visavadar તાલુકાના કોઈપણ કામ હશે એ કામ ખંતપૂર્વક પૂર્ણ કરીશ અને visavadar તેમજ જૂનાગઢની મને જે જવાબદારી સોંપવામાં આવી છે તે હું કર્તવ્ય નિષ્ઠાથી નિભાવીશ. આમ આજે આ સત્કાર સમારોહ સંપન્ન થયો હતો. Bureau report Shyam Savda, Visavadar.
આજરોજ જૂનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે મારે નિમણૂક થતાં visavadar તાલુકા અને શહેર તરફથી અહીં મારો આમ તો મારો પ્રવાસ હતો, બધા લોકોની સાથે રૂબરૂ થવાનો, પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, બૂથ પ્રમુખો સુધીના તેનો કાર્યક્રમ હતો. અને Visavadarએ આજે જે પ્રેમ સ્નેહ આપ્યો છે તે અવિસ્મરણીય છે. કાયમી માટે હું Visavarનો ઋણી રહીશ.